નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત, જે આપણને સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બેની અંદર ચેપ્ટર નંબર પાંચ પાયાના આકારોની સમજૂતી, આજે આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ધોરણ છની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ વિડીયોના સોલ્યુશન ક્રમશઃ અપલોડ કરવામાં આવે છે. તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. શરૂ કરીએ ચેપ્ટર નંબર પાંચ પાયાના આકારોની સમજૂતી. તો અહીંયા પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલું, સાયકલના પૈડામાં અડતાલીસ આરા છે, તો બે ક્રમિક આરા વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા થાય, તો કે સાત પૂર્ણાંક એક દૃત્યાંશ. બીજું, આકૃતિમાંના બિંદુ એ ને પીએક્સ પર પીબી બરાબર ટુ પીએ થાય તે રીતે બિંદુ બી પર લઈ જતા ખૂણા બી પી વાય નું માપ બરાબર ખાલી જગ્યા, તો કે પિસ્તાલીસ, કારણ કે આપણે એની ભુજામાં જ આપણે વધારો કરીએ છીએ. ત્રીજો પ્રશ્ન, જો બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી કરતા વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? તો કે બંને ખૂણા કાટખૂણા છે એ શક્ય નથી. ચોથું, આકૃતિમાં એ બી બરાબર બીસી અને એડી બરાબર બીડી બરાબર ડીસી, તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? તો કે ત્રણ સમદ્વિબાજુ ત્રિકોણ બને. આ એક, બે અને એક મૂળ ત્રિકોણ, ત્રણ બને. પાંચમું, આકૃતિમાં પીક્યુ લંબ આર ક્યુ, પીક્યુ બરાબર પાંચ સેમી, ક્યુઆર બરાબર પાંચ સેમી, તો ત્રિકોણ પીક્યુઆર, તો કે આ કાટખૂણો છે અને કાટખૂણો બનાવતી બંને બાજુ સરખી છે, તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ બને. છઠ્ઠું, આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા કેટલી? તો કે અહીંયા ચાર જે છે એ ગુરુકોણ બને. એક આ બનશે, એક આ, ત્યારબાદ એક આ મુજબ ખૂણો બનશે અને એક આ પહેલો, પછી આવી રીતે આ બીજો, આ ત્રણ નંબરનો અને આમ એક ચાર, ચાર ગુરુકોણ બનશે. સાતમો, નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? તો આકૃતિ નંબર બે, કારણ કે અહીંયા કાટખૂણો પણ છે અને અહીંયા બંને નિશાની પણ છે.
બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એકસો એંસી અંશ કરતા મોટા અને સરળ કોણ કરતા નાના ખૂણાને ખાલી જગ્યા કહેવાય, તો કે પ્રતિબિંબ ખૂણો કહેવાય. નવમો પ્રશ્ન, આકૃતિમાં એ બી સી ડી અને ઈ એક જ રેખા ઉપર આવેલા છે. એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડી ઈ. તો અહીંયા પહેલું એ ડી બરાબર એ બી વત્તા ખાલી જગ્યા, એટલે કે એ ડી, તો એમાં એ બી અને એમાં આપણે આ બીસી ઉમેર બી ડી ઉમેરીએ તો આપણને આ એ ડી જે છે એ મળે. તો અહીંયા આવશે બીડી. પછી એડીમાં આ એસીમાં શું ઉમેરીએ તો કે સીડી, એટલે એડી થઈ જાય. ત્યારબાદ એ ઈનું મધ્ય બિંદુ કોણ છે? તો કે સી છે. સીઈનું મધ્ય બિંદુ, અહીંથી અહીંયા સુધીનું મધ્ય બિંદુ કોણ છે? તો કે ડી મધ્ય બિંદુ છે. અને એઈ બરાબર ચાર ગુણ્યા એ બી મળે. દસમું, સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા અને સંપૂર્ણ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી ખાલી જગ્યા છે. તો કાટખૂણાની બે અને સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા બે અને સંપૂર્ણ કોણમાં કાટખૂણાની સંખ્યા ચાર મળે. અગિયારમો પ્રશ્ન, આકૃતિના આધારે ખાલી જગ્યા પૂરો. તો ખૂણો એ ઓ ડી, એ ઓ ડી તો ચાલીસ ને વીસ સાઠ ને ત્રીસ નેવું, એટલે કાટખૂણો. C O A, C O A એટલે એટલો, તો એ લઘુકોણ થશે. એ ઓ ઈ, એ ઓ ઈ અહીંથી લઈને અહીંયા સુધીનો, તો એ ગુરુકોણ થશે. બારમો પ્રશ્ન, કુલ ખૂણાની સંખ્યા તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, તો કુલ ખૂણાની સંખ્યા દસ. ત્યારબાદ ખરું છે કે ખોટું? તેરમો પ્રશ્ન, સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે, તો ખરું. ચૌદ, ખૂણાના ભુજની લંબાઈ વધારતા ખૂણાનું માપ પણ વધે, ખોટું. પંદર, જો રેખા પીક્યુ સમાંતર રેખા એન તો પીક્યુ સમાંતર રેખા એન, ખરું. અહીંયા એને રેખાખંડ જેવું આપવું પડે, નહીતર તો બે સરખું થઈ જાય. સોળ, બે સમાંતર રેખાઓ એકબીજીને કોઈક બિંદુ આગળ છેદે, ખોટું. બે રેખાઓ એકબીજાને બે બિંદુમાં છેદી શકે, ખોટું. અઢાર, આપેલા બે બિંદુમાંથી અસંખ્ય રેખા પસાર થાય, ખોટું. એક બિંદુમાંથી અસંખ્ય, બે બિંદુમાંથી એક જ.
ઓગણીસ, કોઈ પણ બે ખૂણાઓમાં પાંચ જ સામાન્ય બિંદુ હોઈ શકે, તો ખોટું. વીસ, આપેલા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે, ખોટું. એકવીસ, સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે, તો ખરું. ચાર, સૂચના મુજબ જવાબ આપવાના છે. બાવીસમો પ્રશ્ન, આકૃતિમાં એકસો એંસી અંશ કરતા નાના ખૂણાઓની સંખ્યા જણાવી તેમના નામ લખો. તો બાર ખૂણા છે. એક ખૂણો D A B, O B A, O A C, O C A, O C D, O D C, A O B, A O C, C O D, D O B, B A C અને એ સી ડી. બાવીસમો, નીચેના પૈકી કઈ આકૃતિ દ્વિભાજક દર્શાવે છે? તો આ બીજી આકૃતિમાં પણ દ્વિભાજક છે અને ત્રીજી આકૃતિમાં પણ દ્વિભાજક છે. જો લંબ દ્વિભાજક કીધું હોત તો માત્ર ને માત્ર આકૃતિ નંબર બે આવે, પણ માત્ર અહીંયા દ્વિભાજક છે તો બીજી અને ત્રીજી બંને આકૃતિ જે છે એ દ્વિભાજક દર્શાવે છે. ચોવીસમો પ્રશ્ન, આપેલ માહિતી પરથી દરેકમાં કાટખૂણાના નામ લખો. તો આરટી લંબ એસ ડબલ્યુ, રેખાખંડ આરટી લંબ રેખાખંડ એસ ડબલ્યુ, તો અહીંયા આર ટી એસ અને આર ટી ડબલ્યુ. અહીંયા ખૂણો એસી લંબ ખૂણો બીડી, તો એ ઈ ડી, એ ઈ બી, બી ઈ સી અને સી ઈ ડી, આ ચારે ચાર ખૂણા કાટખૂણા બનશે. પચીસમો પ્રશ્ન, અહીંયા પણ કાટખૂણા. ત્યારબાદ ત્રીજ ચોવીસમાંનો ત્રીજો પ્રશ્ન, તો અહીંયા આ કાટખૂણો બનશે તો એ અહીંયા બી આવશે, બે જગ્યાએ A B D, A B E, પછી ઈ બી સી અને ડી બી સી. એવી રીતે આકૃતિમાં અહીંયા કાટખૂણો બનશે ચાર ખૂણા, તો એ કે ઓ, ઓ કે બી, બી કે પી, પી કે એ, આ ચારે ચાર ખૂણા કાટખૂણા બનશે. પચીસમો પ્રશ્ન, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો, પહેલું લઘુકોણ હોય, શા માટે? તો કે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો કરતા ઓછો હોઈ શકે. કાટખૂણો હોય શા માટે? તો કે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો હોઈ શકે. ગુરુકોણ હોય તો કે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતા વધુ પણ હોઈ શકે. સરળ કોણ હોય તો કે ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ કરતા જ ઓછો મળે. પ્રતિબિંબ કોણ હોય શા માટે? તો કે ના, લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ કરતા ઓછો જ હોય. ત્યારબાદ આકૃતિમાં પીક્યુ લંબ એબી.
બરાબર પીઓ બરાબર ઓક્યુ છે, તો પીક્યુ એ એબી નો લંબ દ્વિભાજક છે. કેમ? તો કે અહીંયા જે છે એ પીક્યુ એ એબી નો લંબ દ્વિભાજક નથી, કારણ કે ઓએ બરાબર ઓબી, આ છે એ ઓએ બરાબર ઓબી જે છે એ નથી. સત્યાવીસમી આકૃતિમાં બધા કાટખૂણાના નામ આપણે લખવાના છે. તો A P D, D P C, C P B અને એ પી બી, આ ચાર કાટખૂણા બને. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટાથી બનતા નાના ખૂણાનું માપ અને બીજા ખૂણાનું માપ લખી તે કયા પ્રકારના ખૂણા બને તે લખો. તો કે આવી રીતે આ નાનો ખૂણો છે એ એકસો પચાસનો બને અને આ બસો દસનો બને. આ છે એ ગુરુકોણ છે અને મોટો ખૂણો છે એ પ્રતિબિંબ કોણ અને ગુરુકોણ, તમે એને બંને કહી શકો. ત્યારબાદ મૂલ્યાંકનમાં પહેલો પ્રશ્ન, ઘડિયાળમાં નવ વાગે ત્યારે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના ખૂણાઓના ખૂણાના માપ શું હોય? તો કે બસો સિત્તેર અને નેવું. બીજું, બે ખૂણાઓના માપનો સરવાળો ગુરુકોણ હોય તો નીચેના પૈકી કયું વિધાન શક્ય નથી? તો કે બંને કાટખૂણા છે. ત્રીજું, આકૃતિમાં ખૂણો બી એ ડી બરાબર નેવું અને એસી લંબ બીડી, તો આકૃતિમાં બનતા કાટકોણ ત્રિકોણની સંખ્યા તો કે ત્રણ. ત્યારબાદ ખાલી જગ્યા પૂરવાની ચોથો પ્રશ્ન, ખાલી જગ્યા ચતુષ્કોણની બધી જ બાજુઓના માપ સમાન હોય છે અને દરેક ખૂણાનું માપ નેવું અંશ હોય તો કે એ ચોરસ. પાંચ, જો ત્રિકોણના દરેક ખૂણાનું માપ નેવું અંશ કરતાં નાનું હોય તો તે ખાલી જગ્યા ત્રિકોણ બને, તો કે લઘુકોણ ત્રિકોણ બને. ત્યારબાદ સૂચના મુજબ જવાબ આપવાના છે. એક બાજુ ત્રિકોણની લાક્ષણિકતા લખેલી છે, એક બાજુ ત્રિકોણના પ્રકાર છે, લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ. પહેલું એ ત્રીસ, બી ત્રીસ, તો સી એકસો વીસ, તો કે ગુરુકોણ ત્રિકોણ બનશે. ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુને લંબ હોય તો કાટકોણ ત્રિકોણ બને. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા હોય તો લઘુકોણ ત્રિકોણ બને. ત્યારબાદ કારણ આપી નીચેનું વિધાન સ્પષ્ટ કરો. તો કે ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. લંબચોરસમાં સામસામેની બાજુ સરખી હોય તથા ચારેય ખૂણા કાટખૂણા હોય. જો આ લંબચોરસની ચારેય બાજુ સરખી બને તો તે ચોરસ થઈ જાય. આથી ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. તો કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ સમાંતર હોય તથા સરખી હોય, તેમજ સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા પણ સરખા હોય. જો આ સામસામેના ખૂણા કાટખૂણા બને તો તે લંબચોરસ બની જાય, એટલે લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર નંબર પાંચ પાયાની આકારોની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની તમામ નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. Thank you for watching.